નમસ્કાર, સ્વાગત છે આપનું સમન્વય સમાચારમાં. વડોદરામાં પુણ્ય પવિત્ર જૈન સંઘની રજત સાલગીરીની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી. વડોદરા શહેરના હરની રોડ સુભાષ પાર્ક ખાતે આવેલ કલિકુંડ પાર્શ્વનાથ ભગવાનની પ્રતિષ્ઠા ચોવીસ વર્ષ પહેલાં કરવામાં આવી હતી. આજે પચીસમી રજત જયંતિ ધજા અચરતલાલ લલ્લુભાઈ ભંસાળી પરિવારે ચડાવી હતી. પુણ્ય પવિત્ર જૈન સંઘના પ્રમુખ નીતિનભાઈ શાહ તથા ટ્રસ્ટી કે સી શાહે જણાવ્યું હતું કે છેલ્લા પાંચ દિવસથી ચાલતા પંચહાનિકા મહોત્સવની ધજા સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી. આજના કાર્યક્રમમાં જાણીતા જૈન વિધિકાર શિરીષભાઈ શાહ તથા સંગીતકાર નિસર્ગ શાહની જુગલબંધીએ સહુને ભક્તિરસમાં તરબોળ કરી દીધા હતા. આ કાર્યક્રમ બાદ સકળ સંઘનું સ્વામી વાત્સલ્ય યોજાયું હતું.
પુણ્ય પવિત્ર શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના આંગણે બે હજાર ને ઓગણીસો ને નવ્વાણુંની સાલમાં ધ્વજારોહણનો મહોત્સવનું આયોજન કરવામાં આવેલું અને ત્યાર પછી આજે પચીસમા વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે સુંદર મજાનું રજત ધ્વજારોહણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને દેરાસરજીના શિખર પર ધ્વજારોહણ થયું છે સુંદર મજાનું. અને આનો લાભ, કાયમી લાભ શ્રી શેઠ શ્રી અચરતલાલ લલ્લુભાઈ ભણસાલી પરિવાર, હાલ નિવાસી મુંબઈ, એ લીધેલ છે. અત્યારે પરિવારના સભ્યો પણ હાજર છે અને અમારા કચ્છના જૈન શાસનના ખૂબ જ મોટા શ્રેષ્ઠી એવા શ્રી ચંપકભાઈ, શ્રી વીરચંદભાઈ તથા શ્રી સુબોધભાઈ પણ અહીંયા હાજર છે. મહાત્માઓના જબરજસ્ત કોટીના વચનો, પરમાત્માના વચનોની સાથે આ સુંદર મજાના પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે ધ્વજારોહણ સાથે એની પૂર્ણાહુતિ થાય છે. જય જિનેન્દ્ર.
આજના રજત જયંતિ ધજા મહોત્સવમાં ઉપાધ્યાય રાજ તિલક વિજયજી મહારાજ, પન્યાસ રાજ પુણ્ય વિજયજી, પન્યાસ ડૉક્ટર રાજ સુંદર વિજયજી આદિ ઠાણાની નિશ્રામાં સુંદર કાર્યક્રમ યોજાયો તથા આજના કાર્યક્રમમાં કલિકુંડ ધોળકાથી જૈન શ્રેષ્ઠીઓ ચંપકભાઈ, વિરાતનભાઈ, સુબોધભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા.